દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે આ ghandla ગામનો ગેટ છે અને આ ગામ છે swaminarayanના પ્રિય ભક્ત મૂળીમાનું. અને તમે swaminarayan સંપ્રદાયની અંદર katha કદાચ સાંભળી હશે કે swaminarayan ભગવાનના એક પ્રિય ભક્ત હતા, તેમનું નામ હતું mulima. અને મૂળીમાએ ભગવાન swaminarayan ભગવાનને અહીંયા ઉતારો આપી અને swaminarayan ભગવાનને અહીંયા રોક્યા હતા. અને તે ગામના આજે અમે તમને દર્શન કરાવી રહ્યા છીએ. અને આ એ જ ગલી છે કે જ્યાં ભગવાન swaminarayan દાદા ખાસરની જાન લઈ અને ભટવદર જવા માટે નીકળ્યા હતા, ત્યારે મૂળીમાએ આજીજી કરી અને તેમને અહીંયા રોક્યા હતા. અને આ છે ghandla ગામની ગલીઓ કે જ્યાં ભગવાન swaminarayan પોતે ગાડું ચલાવી અને આ ગામમાં મૂળીમાના ઘરે ઉતારો લીધો હતો. અને દોસ્તો, mulima ભગવાનના એવા પ્રિય ભક્ત હતા કે swaminarayan ભગવાનને આજીજી કરી અને તેમના નિવાસ સ્થાને રોકાવા માટે કીધું હતું. અને આ છે ghandla ગામનું રામજી મંદિર. અને આગળ પણ તમને બધા દર્શન કરાવશું. આ ghandla ગામનું એક બીજું માતાજીનું મંદિર છે અને તેનાથી થોડુંક આગળ મૂળીમાનું નિવાસ સ્થાન છે, તેમના પણ તમને દર્શન કરાવશું. દોસ્તો, તમને ખ્યાલ હશે કે mulima swaminarayan સંપ્રદાયની અંદર એવા એક ભક્ત હતા કે swaminarayan ભગવાને તેમને 3 વખત કીધું હતું કે mulima તમે કંઈક માંગો, mulima તમે કંઈક માંગો. દોસ્તો, મૂળીમાએ જે વસ્તુ માંગી એ તો તમને ખબર જ હશે. આ છે મૂળીમાનું ઘર, જે અત્યારે જર્જરી હાલતમાં થઈ ગયેલું છે. અને આ જ સ્થાને મૂળીમાનું ઘર હતું અને mulima રહેતા હતા અને ભગવાનની ભક્તિ કરતા હતા. અને આજે બહુ જ જર્જરી હાલતમાં તે ખાલી જગ્યા જ વધી છે. દોસ્તો, આવું પવિત્ર સ્થળ અને આજે આવી હાલત જોઈ અને મનની અંદર ઘણું બધું દુઃખ થાય છે, પણ આ તો બધો કુદરતનો નિયમ છે. અને ભગવાન swaminarayan પોતે આ જગ્યા ઉપર આવ્યા હતા અને મૂળીમાને મળ્યા હતા. અને આનાથી આગળ થોડાક આપણે જઈએ એટલે તે જગ્યા પણ તમને બતાવીએ કે જ્યાં પોતે swaminarayan ભગવાને ઉતારો લીધો હતો. અને આ એ જગ્યા છે કે જ્યાં ભગવાન swaminarayanએ ઉતારો લીધો હતો. અને ભગવાન swaminarayan અહીંયા ઉતારો લઈ અને મૂળીમાએ સાથે સત્સંગ કર્યો હતો અને મૂળીમાને ઘણો બધા જ્ઞાન આપ્યા હતા. અને આ એ જગ્યા આજ પણ મોજૂદ છે કે અહીંયા ભગવાન swaminarayanએ ઉતારો લીધો હતો. અને આ છે હનુમાનજીનું મંદિર ત્યાંનું. અને આ બીજું પણ મંદિર છે કે જ્યાં ભગવાન swaminarayanની મૂર્તિઓ અને ફોટા અને છબીઓ રાખેલી છે કે જ્યાં ભગવાન swaminarayan પોતે રોકાયેલા હતા અને મૂળીમાએ વિનંતી કરી અને ભગવાનને રોકાવા માટે આજીજી કરી હતી. અને આ એ જગ્યા છે કે ભગવાને સ્થાન લીધું હતું. અને આ એક પથ્થર છે, જે પથ્થર તમે જોઈ રહ્યા છો, જે પથ્થર ઉપર swaminarayan ભગવાન પોતે બેસી અને સ્નાન કર્યું હતું. અને આજે આ જગ્યા છે અને આ ઘણી બધી મૂળીમાની યાદો હજી પણ મોજૂદ છે. અને દોસ્તો, જોવામાં તમને ઘણી મજા આવશે અને મન પણ પ્રફુલ્લિત થઈ જશે. અને દોસ્તો, આ બધી આ જગ્યા ઉપર હજી ઘણા ભક્તો આવે છે અને મૂળીમાની ઘણી બધી ચીજોને જોવે છે. આ ભગવાન swaminarayanનું મંદિર નાનું એવું બનાવેલું છે અને અહીંયાથી થોડાક આપણે આગળ લઈ જાઓ તમને તો તમે જોઈ શકશો. આ પણ એક સરસ મજાનું મંદિર છે કે ભગવાન swaminarayan અહીંયા રોકાણા હતા. અને આ સરસ મજાની એક નાની એવી જગ્યા છે. અને આ છે મૂળીમાનો ફોટો, કે જ્યાં મૂળીમાએ ભગવાન swaminarayanને દૂધ પીવડાવ્યું હતું. અને દોસ્તો, mulima ભગવાનના એવા પ્રિય ભક્ત હતા કે swaminarayan ભગવાને તેમને માંગવા કીધું, તેમ છતાં મૂળીમાએ ખાલી એટલી જ વસ્તુ માંગી હતી કે ભગવાન, તમારે જો આપવું હોય ને તો એટલું જ મને આપો કે કોઈ પણ swaminarayan સંપ્રદાયના સાધુઓ આવે તો તેમનો ઉતારો મારા ઘરે થવો જોઈએ. ભગવાને તથાસ્તુ કીધું હતું. અને આ એ જગ્યા છે કે તેને અક્ષત દેરીના નામથી ઓળખાય છે કે જ્યાં ભગવાન swaminarayanએ સ્નાન કર્યું હતું અને આજે તેમની શરણ પાદુકા પણ મોજૂદ છે. અને આ ghandla ગામને swaminarayan ભગવાને પાવન કર્યું હતું. અને ધન્ય છે એ મૂળીમાને કે આજે ભગવાન તેમના હિસાબે ghandla ગામની અંદર આવ્યા હતા અને મૂળીમાને વરદાન આપ્યું હતું. દોસ્તો, કોઈ પણ વાર તમે આ સાઈટ આવો તો ચોક્કસથી મૂળીમાના ગામના દર્શન કરજો. અને આ અક્ષત દેરી ભગવાન swaminarayanની સાત સાત પાદુકા તમને દેખાઈ રહી છે કે જ્યાં ભગવાન swaminarayanએ સ્નાન કર્યું હતું. અને તમે જો આ આવો ચોક્કસથી તો આ જગ્યા ઉપર દર્શન કરવા જજો. જય swaminarayan.